નમસ્કાર વાલા મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ નોકરી ગુરુજી પર. તો મિત્રો, જો તમે સરકારી ભરતી, બેન્કિંગ કારકિર્દી અથવા ગ્રેજ્યુએટ માટેની સારી નોકરી શોધી રહ્યા છો, તો આજનો વીડિયો તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ અને રસપ્રદ છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે RBI Assistant Recruitment 2026 વિશે. મિત્રો, મારા અનુભવ મુજબ આરબીઆઈ જેવી સંસ્થામાં આસિસ્ટન્ટ તરીકે પસંદગી થવી એ એક લાંબા ગાળાની સ્થિર અને સન્માનજનક કારકિર્દી બની શકે. મિત્રો, સંપૂર્ણ ભરતી પ્રક્રિયા, લાયકાત, વયમર્યાદા, પરીક્ષા પદ્ધતિ, અરજી પ્રક્રિયા અને પગાર ધોરણ, આ છ મુદ્દા ઉપર આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને તમે શાંતિથી જોજો. મિત્રો, જોઈએ તો કુલ જગ્યાઓ, તો ગુજરાતની વાત કરીએ તો આરબીઆઈ દ્વારા કુલ 650 આસિસ્ટન્ટ પોસ્ટ જાહેરાત પ્રકાશિત કરવામાં આવી છે. હવે મિત્રો, ગુજરાત માટે અમદાવાદ રિજનલ ઓફિસમાં હેઠળ 20 જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. અન્ય શહેરો જેમ કે મુંબઈ, ચેન્નઈ, દિલ્હી, બેંગલુરુ, કોલકાતા વગેરે. હવે જોઈએ તો મહત્ત્વની તારીખો છે, જેમાં ઓનલાઈન અરજી કરવાની તારીખ છે 16 ફેબ્રુઆરી 2026, જ્યારે અંતિમ તારીખની વાત કરીએ તો 8 માર્ચ 2026. હવે પ્રિલિમિનરી એક્ઝામ એટલે કે ટેન્ટેટિવ, હવે એની વાત કરીએ તો 11 એપ્રિલ 2026, જ્યારે મેઇન એક્ઝામ ટેન્ટેટિવ એની વાત કરીએ તો 7 જૂન 2026ના રોજ. હવે વયમર્યાદા છે મિત્રો 1 જાન્યુઆરી 2026, 1 જાન્યુઆરી 2026 એટલે 20 વર્ષ ઓછામાં ઓછી અને 28 વર્ષ છે એ વધુમાં વધુ. હવે છૂટછાટ છે, આ જ્ઞાતિઓને છૂટછાટ મળશે, જેમ કે એસસી એસટીને 5 વર્ષ, ઓબીસીને 3 વર્ષ અને અન્ય કેટેગરીને જે નિયમ છે એ નિયમ હોય તે પ્રમાણે લાગુ થશે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન, ઓછામાં ઓછા 50% ગુણ, જેમાં એસસી, એસટી, પીડબ્લ્યુબીડી માટે પાસ ક્લાસ જરૂરી છે. હવે મિત્રો, લોકલ લેંગ્વેજનું જ્ઞાન છે તે આ ભરતીમાં ફરજિયાત છે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો સિલેક્શન છે મિત્રો તે ત્રણ તબક્કામાં થશે. પહેલાં થશે પ્રિલિમ્સ, મેઇન્સ અને એલપીટી. હવે મિત્રો, પ્રિલિમ્સ છે એક્ઝામ, એમાં ત્રણ વસ્તુ આવવાની છે. ઇંગ્લિશ આવશે, ન્યુમેરિકલ એબિલિટી આવશે અને રિઝનિંગ આવશે અને કુલ ગુણ મિત્રો 100 આપવામાં આવેલા છે. હવે મેઇન એક્ઝામની વાત કરીએ તેમાં રિઝનિંગ, અંગ્રેજી, સંખ્યાત્મક ક્ષમતા, સામાન્ય જાગૃતિ અને કોમ્પ્યુટર જ્ઞાન. મિત્રો, આ જે મેઇન એક્ઝામ છે એના કુલ માર્ક્સ છે 200. હવે લેંગ્વેજ પ્રેફરન્સ ટેસ્ટ એટલે કે એલપીટી, ગુજરાતી માટે ગુજરાતી ભાષા આવડવી ફરજિયાત છે. જો નહીં આવડતી હોય તો ભરતીમાં તકલીફ પડી શકે છે મિત્રો. અને નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો દરેક ખોટા જવાબમાં 0.25 માર્ક કાપવામાં આવશે. તે જે ભરતી સામાન્ય હોય એ પ્રમાણે જ આ ભરતીમાં પણ છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો બેઝિક પગાર છે 29,000. ગ્રોસ સેલરી એટલે કે એપ્રોક્સ છે 58,000 પ્રતિ મહિને. દર મહિને 58,000 રૂપિયા પગાર મળશે. અન્ય સુવિધાની વાત કરીએ તો HRA, medical, festival advance, level fare concession અને પેન્શન સ્કીમ એટલે કે NPS છે તે તમને લાગુ પડશે મિત્રો. હવે મિત્રો, જો મારા અનુભવ મુજબ RBI જેવી સંસ્થામાં લાંબા ગાળે આર્થિક સ્થિરતા અને સન્માન બંને મળે છે, એટલે આ નોકરી કરવા જેવી છે. અરજી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમ કે RBI official website પરથી, અને ફોટો અને સહી સ્કેન અપલોડ કરવી ફરજિયાત છે. ઓનલાઈન ફી પેમેન્ટ છે તે તમારે એમાં ભરવાનું રહેશે. હવે અરજી ફીની વાત કરીએ તો SC, ST, PWBD એ લોકો માટે 50 રૂપિયા પ્લસ GST, જ્યારે જનરલ, OBC અને EWS આ લોકોને 450 પ્લસ GST ભરવાના રહેશે. અને મિત્રો હા, મહત્ત્વપૂર્ણ સલાહ એ છે મારી કે અહીં સરળ શબ્દોમાં સમજૂતી છે કે ફોર્મ ભરતા પહેલાં સંપૂર્ણ ઓફિશિયલ નોટિફિકેશન વાંચવું ખૂબ જ જરૂરી બને છે. મિત્રો, આ વીડિયો માત્ર માહિતી માટે છે. હવે મિત્રો, જો તમે ગ્રેજ્યુએટ છો અને બેન્કિંગ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માંગો છો તો આ તક અવશ્ય વિચારવા જેવી છે. હવે મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. અને ખાસ મિત્રો, જે તમારી સાથે ભરતીની તૈયારી કરતા હોય અને આ ભરતી માટે યોગ્ય અને લાયકાત હોય તો એ ઉમેદવારોને આ વીડિયો અચૂક શેર કરજો, જેથી કરી તે પણ આ ભરતીમાં ફોર્મ ભરી શકે. જય હિન્દ, ધન્યવાદ. મિત્રો, આ વીડિયો સંપૂર્ણપણે માહિતીપ્રદ અને શિક્ષણાત્મક હેતુથી બનાવવામાં આવ્યો છે.